Friends, welcome to Meaning in Gujarati channel.
Unemployed. Unemployed શબ્દનો અર્થ બેરોજગાર, રોજગાર વિનાનું, બેકાર, તાત્કાલિક કામ ધંધા વિનાનું, વપરાશ વિનાનું, નવરું, જે લોકો નોકરી શોધી શકતા નથી તે થાય છે. Unemployed શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have loads of friends who are unemployed. એટલે કે મારા ઘણા મિત્રો છે જે બેરોજગાર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Being unemployed is a waste of your talents. અર્થાત બેરોજગાર થવું એ તમારી પ્રતિભાનો દુર્વ્યય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.